Hello Nishi, જય શ્રી કૃષ્ણ. હું ઊંઘવા જ ગઈ હતી ને એટલે જ હું ફરી જવાની છું. Don't worry baby.
પણ આપણે હવે પતી ગયું બકા, ઓફર ફિનિશ થઈ ગયા.
શેની ઓફર?
કૃષ્ણ.
ચશ્મા ચડાવીને તો મમ્મી માધુરી દીક્ષિત લાગી રહ્યા એમ ને.
લો,
કલર બલર કર્યો છે, સોરી.
કરાયો નહીં, હા, કર્યો છે.
પણ મમ્મી કર્યો આગળ કેવું, આપણે કઈ ડાઈ લગાવવાની?
આપણે કે વગર ડાઈ.
ત્યારે પહેર્યા હતા અને અમે લોકો ફરી જઈ રહ્યા છે શિમલા મનાલી. તને મને ઠંડી લાગે છે એવું નહીં લાગતું? આપણે બેને ઠંડી લાગે છે ખાલી. Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 5:45 અને ફરીથી અમે લોકો જઈ રહ્યા છે ભાઈ બીજ કરવા માટે. ગાઈઝ, દિવાળી તો નીકળી ગઈ, દેવ દિવાળી પણ જતી રહી, પણ હજુ અમારા ભાઈ બીજનું જમવાનું હજુ પૂરું નથી થઈ રહ્યું, because કહેવાય ને કે બધાનો ટાઈમ ને એવું સેટ નથી થઈ રહ્યું. એના સાથે સાથે મારા ભાઈઓને તો હજુ જમાડવાનું બાકી જ છે. જો કે ઘણો ટાઈમ થઈ ગયો, બટ જોઈએ છે બધાના ટાઈમ સેટ થાય એમ રાખીએ છીએ. બધા જ રેડી થઈ ગયા છે. હેલો નિશી, જય શ્રી કૃષ્ણ. નિશુ, આ શું કરે છે તું? બોલ બોલ. આ આ આ આ ગાંડો. હેલો, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
શું ચાલી રહ્યું છે
બસ જલસા.
અહીંયા? તો જો એ બધા પોતપોતાની મોજમાં.
પેપર વાંચી રહેશે બધા.
હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ, હું પિયરમાં આરામ કરીને આવી છું વન ડેનો 24 કલાક, અને સોમથી શુક્ર જવાનું છે, બરાબર ગાઈઝ?
વન ડેની જ ઓફર હતી, એ મળશે નહીં જવા. સોરી સોરી બકા.
અને એવું હતું કે હું બ્લોગ શૂટ નથી કરતી, એટલે બ્લોગ શૂટ. ભાઈ, તમે કેવું રહ્યો તમારો 24 કલાક? તમારો 24 કલાક
હું તો ક્યાં હતો જ બકા, આપણે ખાલી ત્યાં ઊંઘવા જ ગયા હતા તમે.
એટલે કેમ? હું તો આખો દિવસ ઊંઘવા નતા ગયા ભાઈ અમે લોકો. હું આજે શોપ ઉપર બી નહીં ગઈ, ખાલી કલાક માટે જ ગઈ છું, એટલે હું તો રોકાઈ એટલે જ મારે.
એટલે હું તો મારા ટાઈમે જ જતો રહ્યો હતો સવારે.
એક સેકન્ડ, એક સેકન્ડ. હું ઊંઘવા જ ગઈ હતી ને એટલે જ હું ફરી જવાની છું. Don't worry baby.
પણ આપણે હવે પતી ગયું બકા, ઓફર ફિનિશ થઈ ગયા.
શેની ઓફર પૂરી થઈ ગઈ?
એક જ દિવસ માટે જવાનું હતું.
બરાબર. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચશ્મા ચડાવીને તો મમ્મી માધુરી દીક્ષિત લાગી રહ્યા.
લો,
કલર બલર કરાયો છે એમ ને? કલર બલર કર્યો છે, સોરી.
કરાયો નહીં, હા, કર્યો છે.
પણ મમ્મી કર્યો આગળ, બહુ આગળ આવી ગયું ના થયું?
એ તો આવી જાય ને બકા, એ તો રે તો.
<laughs> ક્યાં બોલો કે બતાવો.
એ પહેલાં શું કહેવાય, પહેલાં છે ને ફ્રૂટ કલર કરવો પડે એમણે, સ્કિન ઉપર ચોટે નહીં.
ફ્રૂટ કલર કરવો પડે કો.
અને પહેલાં એવું હતું, પહેલાં પથ્થરિયા ડાઈ આવતી હતી.
મમ્મી બરાબર.
એ તો કદાચ તું લગાવે ને ખુશી તો અઠવાડિયા સુધી આખું કાળું કાળું જ રહે.
અરે
એ તો અમે કોઈ દાડ નહીં લગાવ્યું.
મમ્મી,
પહેલાં લગાવતા હતા ને
ના, નહીં, એ કોઈ એક દિવસ નથી લગાવી. પેલી કરતા વાસમોલ.
વાસમોલ, વાસમોલ ને કિયા કમાલ.
ઓહો, વાસમોલ, બરાબર. શું કેવું, આપણે કઈ ડાઈ લગાવવાની?
આપણે કે વગર ડાઈ, વગર ડાઈના કાળા છે.
ગાઈઝ, આ કપડાં તમે લોકો કદાચ ફરી મારા જોઈ રહ્યા છો, because આ મેં છે ને શિમલા મનાલી ગયા હતા ને અમે લોકો ત્યારે પહેર્યા હતા, અને અમે લોકો ફરી જઈ રહ્યા છે શિમલા મનાલી.
નો, શિમલા મનાલી નહીં, કહીં ઓર
શું કહેવું
મને આજે જ યાદ આવ્યું કે શિમલા મનાલી તો શિમલા મનાલી હતું.
જાએંગે. શિમલા
ગાઈઝ, મેં ગઈકાલે જ રીલ્સ મૂકી છે, બરાબર?
હા,
જેમના ત્યાં આગળ હું જેમના પેકેજમાંથી અમે લોકો ગયા હતા, બહુ જ મજા આવી હતી.
આપણે એવું વિચાર્યું હતું કે ત્યાં જઈને મેગી બેગી બનાવીશું, બસ આપણને એવો ચાન્સ મળ્યો જ નહીં કે આપણે રસ્તો પર મેગી બી ખાઈએ. મતલબ બનાવીને જતા એમ, બહાર તો ખાતા હતા.
હા એ હા, બાકી ત્યાં નહીં ખાધી.
ત્યાં જાતે બનાવી નથી એમ.
શું કહેશો?
શિમલા મનાલી નહીં, ક્યાંક બીજે જઈએ.
એટલે બીજું ફાઇનલ જેવું છે, બટ એના જે ઓનર છે ને એ આવી જાય એટલે ખાલી મારે ડિસ્કસ કરવાનું. જોકે એમણે તો એવું કીધું કે કંઈ વાંધો નહીં, બિંદાસ, તમારાથી મને બહુ જોરદારનો રિસ્પોન્સ મળ્યો છે,
Date final, date ખાલી ફાઇનલ કરીશું.
કંઈ વાંધો નહીં. ઓકે, સો ગાઈઝ, હું તમને એ પણ કહી દઈશ, બરાબર? એના સાથે એમનું પેકેજ બહુ જ સરસ છે. જો તમારા લોકોને પણ જવું હોય ને તો ટ્રીપ ઇન્ડિયાની જોડે જજો, બહુ જ મજા આવશે. તમે લોકોએ મારા બ્લોગની અંદર જોયું જ છે કે અમે લોકોએ કેટલી મજા કરી હતી, બહુ જ મસ્તી કરી હતી. એના સાથે સાથે આપણને બહુ જ સારો એવો ટાઈમ આપે છે એન્જોય કરવા માટે, કે બધી જગ્યાએ ઉતાવળ નથી કરતા અને એકદમ સસ્તું છે.
અને એ લોકોનો પેકેજ જે આપે છે એ લોકો બહુ જ લો છે અને એ પ્રમાણે અને એની સામે જે પ્રોપર્ટી આપે છે એ સુપર હોય છે એમ.
યસ, આ વખતે તો 10,500 છે. બહુ જ ફાઇન, બહુ જ ફાઇન.
ખબર નહીં એ લોકો કઈ રીતે સેટિંગ કરે છે એમ, આટલું સસ્તું.
રહેવાનું મસ્ત હતું.
રહેવાનું બી મસ્ત હતું,
હા, અને
ગરબા
વ્યૂ બી મસ્ત.
ખાવા એમાં બી ફૂડ તો એક નંબર એમ.
ગાવાની તો મજા જ કંઈક અલગ હતી.
યસ, સો ગાઈઝ, જો તમારે લોકોને જવું હોય તો ટ્રીપ ઇન્ડિયા જોડે જજો.
હા, ફૂડ બી મસ્ત હતું.
બાય the way, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મહેન્દ્ર થાળમાં. જ્યારથી મેં
મમ્મી લોકો મોહન થાળ.
મહેન્દ્ર થાળ સાંભળ્યું છે ને ત્યારથી મને મહિન્દ્રા થાર અને મહેન્દ્ર થાળમાં બહુ જ કન્ફ્યુઝન થઈ રહ્યું છે.
બંને સેમ જ લાગે ને, મહેન્દ્ર થાર.
યસ, બંને બંને સેમ લાગે છે. ચલો,
એક પેલામાં થા અડ આવે, પેલામાં થાર.
હા હા,
મમ્મી કહેતા હતી મોહનથાળમાં જમવાનું. મમ્મી કહેતા હતા
મેં
કયા કયા થારમાં જવાનું છે કે મોહન થાળમાં જવાનું?
મોહનથાળ. કોણે કીધું હતું? તો મમ્મી જ બોલ્યા હતા, મમ્મી ફોનમાં બોલ્યા હતા.
એ એની રીતે જ બોલી હતી.
કેમ આવું છે યાર?
હા, મમ્મી
અલકા માસીનો કે કોક મોહન,
મોહન બોલાઈ ગયું હશે.
મહેન્દ્ર એવું ના કરાય ને, મહેન્દ્ર તો મહેન્દ્ર કહેવાય, મોહન મોહન કહેવાય.
બરાબર છે. જો ગાઈઝ, તમારા ઘરમાં કે કોઈનું બી નામ મહેન્દ્ર કે મોહન હોય, બરાબર, તો ખોટું ના લગાડતા. અમે લોકો કોઈના પર્સનલ કે એવી કોઈ મસ્તી નથી કરી રહ્યા. બસ ગાઈઝ, ચલો, હમણાં બહુ મોટા માણસો આવવાના છે, બરાબર, જે કોઈ દિવસ ટાઈમે આવતા જ નથી.
સાચે બહુ જ વેઇટ કરાવે છે. હા, જેમને આ વખતે મેં એવું કીધું 5:30 તો આવી જ જજો, 5:30 નીકળી જ જવાનું છે, તો એ માણસ 5:30 નીકળ્યું જ નથી.
અને મેં એવું કીધું છે કે 6:10 જ આવશે એરિયા, બરાબર?
સાચી વાત છે.
5:45 થઈ છે અત્યારે, પણ એ 6:10 જ આવશે. જોઈએ આપણે.
અને બીજી એક વસ્તુ કે આપણા નિશિવભાઈનું એડમિશન લેવાનું છે સ્કૂલમાં.
તમે બધા સજેસ્ટ કરજો અમારા નિકોલ સાઈડ કે કોઈ સારી સ્કૂલ હોય તો.
કઈ સ્કૂલ સારી છે? યસ.
ઓકે, તને મને ઠંડી લાગે છે એવું નહીં લાગતું? આપણે બેને ઠંડી લાગે છે ખાલી, બીજા બધાને નહીં લાગતી. જો આ બધામાંથી એકને ઠંડી નહીં લાગતી, ખાલી અમને જ લાગે છે. હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ અલગ અલગ છે? ઓકે, એટલે તમે લોકોએ પહેલા બધું ગોઠવી દીધું એમ ને?
ભાભીઓ ભાભીઓ જોડે.
એમ નહીં, પેલા ગ્રુપ પાડી દીધા છે કે ઓલ્ડ એજ ત્યાં, જેન્ટ્સ અહીંયા, લેડીઝ અહીંયા, છોકરાઓ.
ઓકે, અને બચ્ચા પાર્ટી
બચ્ચા પાડી રાખવાની.
જોઈ લો આખું અમારું ફેમિલી.
હા.
અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે, ફ્રેશ થઈ ગયા છે, કપડાં વપડા થઈ ગયા છે ચેન્જ. બહુ જ મજા આવી. જ્યારે પણ અમે બધા મળીએ ને તો ખરેખર એક અલગ જ એનર્જી હોય છે બધાને મળવાની અને અલગ જ હેપીનેસ હોય છે. સો બસ ગાઈઝ, બહુ જ સરસ મજાનો પ્રેમ આપી રહ્યા છો. ધીમે ધીમે થોડો થોડો વધતો રહ્યો છે, થોડા થોડા વ્યૂઝ પણ સારા આવી રહ્યા છે. તો બધાને પહેલાં તો thank you, thank you so much. અને બસ આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.